રીલ બનાવતા સીન સપાટા કરવા ભારે પડ્યા. ભાડા પર કાર લઈ રીલ બનાવવા ગયા અને આખી સ્કોર્પિયો કેનાલમાં ખાબકી. યુવાનોમાં રીલનો ક્રેઝ આજકાલ એટલો વધી ગયો છે કે રીલ બનાવવાના ચક્કરમાં તેઓ કંઈ પણ કરી બેસતા હોય છે. અમદાવાદના સરખેજમાં જે બનાવ સામે આવ્યો છે તેને લઈને તમે પણ નવાઈ પામી જશો. અહીંયા રીલ બનાવવાના ચક્કરમાં યુવકો સીન સપાટા કરી રહ્યા હતા, જેમાં તેઓ સ્કોર્પિયો કારમાં બેસીને રીલ બનાવી રહ્યા હતા. જોકે તેમની કાર સીધી કેનાલ તરફ ગઈ અને કેનાલમાં પડી ગઈ. અમદાવાદના વાસણા બેરેજ નજીકથી બુધવારે સાંજે યક્ષ, યશ અને ક્રિશ ભાડા પર સ્કોર્પિયો લઈને ફતેવાડી કેનાલ પર રીલ બનાવવા માટે પહોંચ્યા હતા. કોઈ કારણોસર સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર કેનાલમાં ખાબકી હતી અને ત્રણેય લાપતા બન્યા હતા. મોડી રાત સુધી શોધખોળ કર્યા બાદ પણ ત્રણેયનો પતો ન લાગ્યો હતો અને શોધખોળ માટે રાત્રિના સમયે જ કેનાલમાં પાણી બંધ કરાવી દેવાયું હતું. ત્યારબાદ ગુરુવારે સવારે વિશાલા તરફ શાસ્ત્રી બ્રિજના છેડા નજીક નદીમાંથી યક્ષ અને યશ સોલંકીની લાશ મળી આવી હતી, જ્યારે ક્રિશ દવે હજી પણ લાપતા હોય તેની શોધખોળ કરવામાં આવી રહી છે. આ ઘટનાને પગલે એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, તો બીજી તરફ લોકોના પણ ટોળા એકઠા થયા હતા.